Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી અગિયારમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમને દરેકના જીવનમાં સારી તંદુરસ્ત બક્ષે. પ્રભુ તમારા દરેક કાર્યમાં સફળતા બક્ષે અને પ્રભુ તમને હંમેશા સુરક્ષિત રાખે. ફેબ્રુઆરી અગિયારમી તારીખ લુર્ડ્સના માતા મરિયમનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ સાતમો અધ્યાય પહેલી કડીથી તેરમી કડી સુધી. એક વખતે ફરોશીઓ અને યરૂશલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. હવે ફરોશીઓ અને સામાન્ય રીતે બધા યહૂદીઓ પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોયા વગર ખાતા નથી અને બજારમાંથી આવ્યા પછી તેઓ પાણી છાંટ્યા વગર કદી જમતા નથી. એવા જ બીજા અનેક પરંપરાગત નિયમો તેઓ પાળે છે, જેમ કે એક પ્યાલા કે લોટા કે વાસણા અમુક રીતે માંજવા વગેરે. આથી ફરોશીઓએ અને શાસ્ત્રીઓએ ઈસુને પૂછ્યું, તમારા શિષ્યો પૂર્વજોની રૂઢિ કેમ પાળતા નથી અને અશુદ્ધ હાથે કેમ જમે છે? ઈસુએ કહ્યું, તમે દંભીઓનું યશાયાએ યથાર્થ વર્ણન કરેલું છે. આ લોકો મને મોઢેથી તો માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંત તરીકે પ્રબોધે છે. ઈશ્વરની આજ્ઞાને બાજુએ મૂકી તમે માણસોની રૂઢિને વળગી રહ્યો છો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુર્ડ્સના માતા મરિયમ દુનિયામાં સૌથી વધારે યાત્રાળુઓ જતા હોય દુનિયામાં એ લુર્ડ્સ છે. મોટા મોટું યાત્રાધામ દુનિયામાં હોય એ લુર્ડ્સ છે. અઢારસો અઠ્ઠાવન ફેબ્રુઆરી અગિયાર તારીખથી માતા મરિયમ મેરી બેર્નદિતને અઢાર વખત દર્શન આપ્યા અને આજે વિશ્વમાં મોટા મોટું એક યાત્રાધામ તરીકે એમ કહેવામાં આવતું હતું, દરરોજ પચીસ હજાર લોકો ત્યાં ભેગા થાય છે. વર્ષમાં ઓછામાં ઓછા દસ લાખો ત્યાં પ્રાર્થના કરવા માટે જતા હોય એમ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ત્યાં જાત જાતના લોકો ભક્તિના લીધે, પ્રાર્થના લીધે, વિશ્વાસના લીધે જાત જાતની બીમારી હોય, જાત જાતની શારીરિક, માનસિક હોય, કુટુંબિક હોય, એક એક તકલીફ માટે ત્યાં લોકો ભેગા થતા હોય છે.
બે હજાર બારમાં અમે પોતે ત્યાં ગયા હતા, ત્યાં દર્શને, અને જ્યારે અમે ત્યાં ઊભા હતા ત્યાં એક બસ ઇટલીથી આવી હતી અને આ લોકો માતા મરિયમના દેવળમાં ત્યાં ચર્ચમાં પ્રાર્થના કરીને આવ્યા. ચર બસમાં બેઠા, થોડી જ વારમાં બસમાંથી એટલી બધી લોકો ચીસ પાડતા હતા. એટલે પછી અમને પણ નવાઈ લાગી, શું થઈ ગયું બસમાં એમ. અને ત્યારે એક બેને એના પગમાં ફસ નીકળતો હતું, વાસ આવતી હતી અને માનતા રાખી હતી, પ્રાર્થના કરી હતી. અને જ્યારે પ્રાર્થના કરીને બસમાં આવીને ઉપર બેઠા, જે પસ આવતું હતું એ બંધ થઈ ગયું, જે વાસ આવતી હતી એ બંધ થઈ ગઈ. એટલે બધા બધા બીજા બધા બહેનો ઓળખે છે આ બહેનને, એટલે આનંદપૂર્વક તેઓ ચિલ્લાતા હતા, બૂમ પાડતા હતા, આનંદપૂર્વક મા મરિયમનો, પ્રભુ ઈસુનો મહિમા કરતા હતા. આ એક સત્ય ઘટના મેં પોતે ત્યારે હાજર હતા, આ જોયું. ખ્રિસ્તમાં ભાઈ હતા બહેનો, આજના શુભ સંદેશમાં આ ફરોશીઓ અને યરુસલેમથી શાસ્ત્રીઓ આવ્યા. શાસ્ત્રીઓ મંદિરના ધર્મગુરુ કરતાં ધર્મ વિશે વધારે જાણતા હતા. ધર્મનું રક્ષણ કરવાનું એમનું એમ લાગ્યું, એમનો ઈરાદો છે. અને પછી પ્રભુ ઈસુ વિશે એ લોકો યરુસલેમથી સાંભળ્યું હશે એટલે જોવા માટે આવે છે. અને પછી ત્યાં જુએ છે કે એમના શિષ્ય હાથ ધોયા વગર ખાતા હતા. એટલે પ્રભુ ઈસુ કહે છે, તમે જે ઈશ્વરની આજ્ઞા એક બાજુ મૂકી દો છો, માણસો બનાવેલા રૂઢિઓને વધારે ઓળખો છો, પરંપરા માટે વધારે મુખ્યત્વ આપો છો. તમે પોતે એવા માણસો છો કે ઈશ્વર માટે આ આપી દીધા છે એમ કરીને તમે ઈશ્વરનું જે તમારા રૂઢિ રૂઢિ પરંપરા હતી આપી દો છો. તમારા મા બાપને તમે પાલન કરવા નથી, કારણ ઈશ્વરની જે આજ્ઞા છે માતા પિતાને માન આપવું નહીં આપવું, પણ તમે માતા પિતાને માન આપતા નથી અને એમને પોષણ માટે અને તમે મદદ કરતા નથી. અને પછી જે માણસો બનાવેલા જે દાન આપવાનું હોય અમે મંદિરમાં આપીએ છીએ. એટલે પ્રભુ કહે છે તમારી પૂજા ખોટી છે એમ કરીને યશાયા ગ્રંથમાં જે કહેવામાં આવે છે એ કહીને આ લોકો કેવી રીતે ખોટી રીતે પૂજા કરે છે, પ્રાર્થના કરે છે એમ કરીને જે પ્રભુ ઈસુ હંમેશા સામાન્ય લોકો, ગરીબ લોકો, પાપી લોકો પ્રત્યે હંમેશા દયા બતાવે છે. જ્યારે પણ આ બધા આવે પ્રભુ દયા બતાવે, કરુણા બતાવે છે. પણ આ ફરોશી, આ શાસ્ત્રી આવે એમની રીતે અલગ રીતે થોડો કઠિન શબ્દ બોલે છે. કારણ કે આ લોકો બધા કઠિન હૃદયના હતા, એટલે માણસ પ્રત્યે માણસાઈ વગર કે માનવતા વગર તેઓ તેઓ જીવતા હતા. એટલે આ લોકો પ્રત્યે પ્રભુ ઈસુ હંમેશા કઠિન શબ્દ વાપરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ તહેવાર ઉજવતા આપણે પણ પ્રભુ ઈસુના મા મરિયમ પ્રત્યે, મરિયમ એ હંમેશા મધ્યસ્થ કરે છે. યોહાનના ગ્રંથમાં આપણે જાણીએ છીએ, એ કહે તેમ કરજો એમ કરીને. અને સાથે સાથે આજના શુભ સંદેશ મુજબ આપણે પણ ઈશ્વરના નિયમ માટે મુખ્યત્વ આપીએ, માણસો બનાવેલા એ નહીં. માણસો બનાવેલા કે માણસાઈ વિરુદ્ધ હોય, માનવતા વિરુદ્ધ હોય, પ્રભુ ઈસુ એ બધાના વિરોધમાં છે એમ કરીને શાસ્ત્ર પાઠ આપણને શીખવાડે છે. આપણે હંમેશા પ્રભુના સંતાનો તરીકે પ્રભુના નિયમોનું હંમેશા પાલન કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.